નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના સાદડવેડા ગામ ખાતે સ્મશાન ભૂમિના અભાવે વૃદ્ધના તાડપત્રી બાંધીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના સાદડવેડા ગામ ખાતે વૃદ્ધના મૃત્યુ બાદ પણ સ્મશાન ભૂમિના અભાવે સંઘર્ષ કરવામાં આવ્યો હતો. સાદડવેડા ગામ ખાતે સ્મશાન ભૂમિનો અભાવ છે, જેના કારણે વૃદ્ધના મૃત્યુ બાદ ખુલ્લામાં વરસાદ વચ્ચે તાડપત્રી બાંધીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ગામમાં દર ચોમાસામાં આવી પરિસ્થિતિ થતી હોવા છતાં હજુ સુધી સ્મશાન ભૂમિ બની નથી. વિકાસની વાત કરતી સરકારના વિકાસની ગ્રામજનો રાહ જોઈને બેઠા છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.